તો કેમ છો મારું રંગીલું ગુજરાત, મજામાં ને? ગાઈસ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં? તો મજામાં તો છો? તો સ્વાગત છે મારી ચેનલ આરા જલવા બ્લોગમાં. તો આજે તમને હવાર હવારમાં એમ થતું હશે કે આ તૈયાર થઈને કેમ પાસે હું તૈયાર થઈને કે ના આવી. હું છે ને અમારા ધરાબા માથે જ આવેલ છું. જો, હજી તો સૂરજ દાદા એના સુખનો સૂરજ ઉગાડે છે અને ત્યાં આપણે તૈયાર થઈને ધરાબા માથે આવી ગયા છીએ બર્થડેનો વીડિયો બનાવવા. અને તમારે પણ જો કોઈને બર્થડેનો વીડિયો બનાવવો હોય ને તો નીચે નંબર આપેલો છે ને, એમાં જરૂરથી એકવાર કોન્ટેક્ટ કરજો. અને ગાઈસ, તમને કહી દઉં, આ આવડું આ ઝાડું છે ને, તમે જરીક કોમેન્ટ કરી દેજો ને. આવડું આ દિલ આકારના પાંદડા હે આના. જો, મને તો ખબર જ છે, પણ તમને ખબર હોય ને તો એકવાર કહી દેજો. અને અમારે જે ઘરનું કામ બધું બાકી છે ને તોય વીડિયો બનાવવા આવી ગયા, નાસ્તા પાણી કરી લીધા છે. હું એવું છે, તો બન્યા રહેજો છેક સુધી વિડીયોમાં, બહુ મજા આવશે. છે કે હમણાંથી કેટલાય દિવસથી હું લોંગ વીડિયો નથી મૂકતો, ખાલી શોર્ટ મૂક્યા કરું, એ તે રીલ્સ બનાવી બનાવી મૂક્યા કરું. તો અમારા સાહેબે એમ કીધું કે તું વીડિયો બનાવી, વીડિયો કેમ નથી બનાવતી અહીંયા? કે મને બધા એમ પૂછે છે, ખીજાણા. તો હું કહું હાલો, આજ વળી હું કહું થોડુંક લાગી ગયું મનમાં, તે હું કહું વીડિયો બનાવી નાખીને ઉપર ચડી ગઈ ધાબાને માથે વીડિયો બનાવવા. એવું છે. એમ ઘણી એમ કેવું ઓલા પર માલણકા શૂટિંગમાં ગયા હતા, ત્યાં તે કે કંઈ ટાઈમ ન રહ્યો, તો પછી એમ ત્યાં કાંઈ વીડિયો બનાવ્યો નહીં. તો આજે અમારો વીડિયો આવી જશે ને ડેઈલી આવશે, તો ડેઈલી વીડિયો જોવા આવજો અમારી ચેનલમાં. ગાઈઝ, આપણે શું કહેવાય, આપણે સવારમાં દોડીને વહી આવ્યા ને પછી આપણે તૈયાર બૈયાર થઈ ગયા, નાસ્તા બાસ્તા આપણે આપણું ડાયટ શરૂ કર્યું હતું, તો ડાયટ પણ આપણે કરી લીધું. ને અત્યારમાં થઈ ગયો છે બપોરનો ટાઈમ, બપોરનો નહીં, 11:30, 11 જેટલું વાગ્યું છે. તો 11 વાગ્યા ને અમે બનાવ્યા આવ્યા છીએ વીડિયો. અને અમારા ઝાડવા એવા ખુલી ગયા ને કે વાત જ પૂછો મને. આ લોકેશન આવે ને જે ગાર્ડનને પાછળ પડી દે ને એવું તો અમારે અહીં લોકેશન આવે. અમારે એડ કરવાની હતી છે ને ખબર, આની હર્બલ ડાયબ કેરની છે, એની એડ કરવાની હતી. તો તમે જુઓ, જેને ડાયાબિટીસ હોય ને એને આ ટીકડીઓ લેવાની, આયુર્વેદિક છે, એક નંબરની છે. તો તમે બધા લેજો. જેને ડાયાબિટીસ હોય ને મને જરીકથી કોમેન્ટમાં કરી દેજો કે અમારે છે ડાયાબિટીસ, અમારે લેવી છે, તો હું તમને નંબર અને લિંક આપી દઈશ, તો તમે જલ્દી જ ત્યાંથી ઓર્ડર કરી લેજો એમ. તો હવે તૈયાર થયા છીએ, તો એડ ને રીલ્સ ને બધું શૂટ કરી નાખીએ અને મળીએ હમણાં બપોરે. તો શું કહેવાય, આપણે સરસ મજાના રેડી બેડી થઈને હવે ફરીથી હવાની રીલ્સ અલગ હતી, એ કપડાં અલગ હતા, અને ફરીથી પાછા રીલ્સ બનાવવા આવી ગયા, એ કપડાં અલગ છે. અને શું કહેવાય, લોકેશન અલગ અલગ છે. ખાલી જુઓ, આ લોકેશન તમારું જાણીતું છે ને. અહીંયા અમે આવતા જ તે સાહેબને બધા સાહેબ હતા ને ત્યારે અમે અહીંયા આવતા વીડિયો બનાવવા. અને આજ હું એકલી આવી છું, તો કોમેન્ટ કરી દેજો અને વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, કેમ કે આજે મારે જવાનું છે માલણકા શૂટિંગમાં જવાનું છે. આરતીનું આપણા મીતાબેન ચૌહાણ છે ને, આને આરતી છે, તો આપણે જવાનું છે શૂટિંગમાં. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, બહુ મજા આવશે.
તો ફરીથી આપણે આવી ગયા છે બપોરનાની પણ હાનકોરના 5 વાગી ગયા છે અને હું ફરીથી ઈની કપડામાં આવી ગઈ છું, કારણ કે આજે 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 અમે સરસ મજાની મકાઈ બાફી છે. જુઓ, આ આપણે ખાવાની છે. જેના મોઢામાં પાણી આવી ગયું હોય એ પાણી પી લેજો જરાક. એવું છે ગાઈસ. તો સરસ મજાની આપણે મકાઈ બાફી છે અને એ મકાઈ લઈને આપણે વીડિયો બનાવવા જવાનું છે અને મકાઈ ખાવા પણ જવાનું છે. એ ક્યાં? તો એ અમારા ધરાબા ઉપર જવાનું છે. તો ચાલો આપણે જઈએ અને ખાઈએ અને વીડિયો બનાવીએ. ફાઇનલી આપણે ધરાબામાંથી સડી ગયા છે અને તડકો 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 એવો ભૂકા કાઢે ને તડકો કે તમે વાત જ પૂછોમાં. અમારે શું કહેવાય, અહીંયા જો હાઈવે દેખાય તરત, બધા વાહનો ને બાહનો ને બધા જાય એવું અમારે દેખાય ને તડકો. સૂરજ દાદા હે ને આટલા દિવસ આ વરસાદ પડ્યો ને હવે 2 દિવસથી એવો તડકો પાડે, એવો તડકો પાડે ને કે તમે વાત જ ના પૂછો. અને એમ ધરાબામાંથી વહી આવ્યા છે પણ કાંઈક ઘટે છે.
સોરી.
આ લીંબુ મોળવા સેરી નથી. આને આમ કરીને આમ છોડીને કાંઈક કરી નાખવાના. આમ જો આ નખ હોય અને આમ કરીને આમ આમ કરીને.
ના, એમ ન થાય, મારે લેવા જઈએ.
અને જો સરસ મજાની મકાઈ છે અને પછી મકાઈ ખાવાની છે. થોડાક એડના વીડિયો છે. અને શું મિત્રો, તમારે પણ જો કંઈ એડ બેડ કરવી હોય કે શોપ છે, દુકાન છે ને એવું કંઈક હોય તો ઓનલી ફોર 1000 રૂપિયામાં તમને એડ કરી આપવામાં આવશે અને બર્થડે વીડિયો 200 રૂપિયામાં બનાવી દેવામાં આવશે. અને હા, તમારે કાંઈ પણ મૂકવું હોય તો એ ફક્ત ને ફક્ત અને ઘર બેઠા બોલાવડાવવાનું હોય તો એ ફક્ત ને ફક્ત 500 રૂપિયામાં કરી દેવામાં આવશે. તો જો જે મિત્રોની ઈચ્છા હોય એ મિત્રો જે નીચે આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ જરૂર કરવા નમ્ર વિનંતી. ઓકે, એવું છે ગાઈસ. તો ચલો પહેલાં આપણે એડના વીડિયો બનાવી નાખીએ અને પછી મકાઈ ખાશું, કારણ કે મોઢામાં પાણી આવે છે બહુ. પછી આપણે ખાશું. બે ચાર દાણા શાખી લીધા છે ગાઈસ. મીઠું એન્ડ મરચું एंड लेमन सब कुछ डाल के हमने साका जाम बनाया है। मकाई की भेળ બનાવી है, મકાઈ કી ભેળ. આપણી ભાષામાં કહીએ ને તો ડોડાના દાણા કાઢીને એમાં મીઠું મરચું ભભરાઈ દેવાનું. આ સિટીમાં બધા મકાઈની ભેળ કે, તો એમી મકાઈની ભેળ કેવી કા. અને હવે લીંબુનો વારો છે ગાઈસ. લીંબુ બીંબુ નાખીને મસ્ત ઝાપટી જેવી. અને અમારે અહીં શું કહેવાય કે દુના અમારે ઘરની મોરે એક ફેરો નખાવાનો છે. ટ્રેક્ટર વાળાને કીધું પણ સારું અમારા ભાગમાં જ ભમરો છે. ટાશ નખાવાની છે પણ જે દુનિયામાં કીધું ને તે દુનિયાને ત્યાં ધૂળ જ નીકળે. આવી ગયું છે લીંબુ.
બહુ ખાટું नहीं खाने का, सुबह ताव आ जाएगा, इसलिए हमने थोड़ा ही डाला है। मुंह में पानी आ रहा है गाइस, मुंह में पानी आ रहा है। તમે પણ બધાય પાણી લઈ લો, લીંબુનું નહીં, સાદું. <laughs> એકવાર જરૂરથી કોમેન્ટ કરી દેજો ગાઈસ, કેવી છે અમારા મકાઈનો શેવડો. છે સાદું તે, પણ આમાં તો ડુંગળી ને ટમેટા ને એ બધું નાખીને તો મસ્ત લાગે. જો છે ને એક નંબરનો. તો ચલો આપણે ખાઈ લઈએ, નાસ્તો કરી લેવી, ખાઈ લેવી નહીં તો પછી વિડીયો બનાવી નાખી, કારણ કે શું કહેવાય, મોઢામાં બહુ પાણી આવતું હતું ને તે રહેવાનું નહીં, તો ખાઈ જ લેવી પહેલાં, પછી વિડીયો બનાવી, થોડીક એનર્જી આવી જાય ને એટલા માટે. તો ચાલો, શું કહેવાય, સરસ મજાના 6 વાગી ગયા છે અને બધું કામ પણ કરી નાખ્યું અને બ્લોગ ને એવું બધું બનાવી નાખ્યું છે, વિડીયો પણ બધા બનાવી નાખ્યા છે. તો હવે આપણે વિડીયોનો એન્ડ આપવાનો સમય આવી ગયો છે. તો શું કહેવાય, આપણે વિડીયોને એન્ડ આપી દેવી. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી બન્યા રહેજો મારા વિડીયોમાં. Bye bye.